ડભોઇ થી સાઠોદ વચ્ચે વર્ષ પહેલાં રેલવે ઓવર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ ઉપર નહીં જેવા વરસાદમાં જ ડામોરના પોપડા ઉખડી ગયા છે. પાંચ દિવસ પહેલા આવેલો કમોસમી વરસાદમાં આવેલા બ્રિજમાં કેટલીક જગ્યાએ ધોવાણ થઈ ગયું છે અને ખાડા પડી ગયા છે. જેટલી જલ્દી બની શકે એટલી ખાડાઓ પૂરા અને ડામર નખાય એવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. બ્રિજની ઉપર ડામર ઉખડી ગયો છે અને ખાડા પડી ગયા છે. લાગતા વળગતા વિભાગ દ્વારા દેખરેખ નહીં રાખી બેદરકારી રાખવામાં આવતા હાલત બ્રિજ રોડ ખરાબ થઈ ગઈ છે. જાણવા મળતી વિગત અનુસારના ડભોઈથી સાઠોદ જવાના રોડ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે ટ્રેનની લાઇન નવીન નાખવામાં આવી હતી. ટ્રાફિકની સમસ્યા દૂર કરવા એક વર્ષ પહેલા રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ લાગતા વળગતા વિભાગ દ્વારા આ ઓવરબ્રિજની દેખરેખ નહીં રાખવાને કારણે બેદરકારી રાખતા ઓવરબ્રિજ ઉપર નહીં જેવા વરસાદમાં જ ડામર નીકળી ગયો છે, ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને અવરજવર કરવામાં તકલીફો પડી રહી છે અને પંચર પંચર પડે તેવા બનાવો પણ બની રહ્યા છે. વહેલી તકે લાગતા વખતે અધિકારીઓ ખાડા પુરાય અને ડામર નાખવામાં આવે એવી માંગ અથવા પામી છે. Reporter Fazal Raza Khatri, G P K news.